હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 9, વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ 9, પુત્રવધૂનું સ્વાગતના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 9, પુત્રવધૂનું સ્વાગતના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. વિભાગ બી. અ, જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. સૌપ્રથમ જોડકાની સમજ લઈએ. પુત્રવધૂનું સ્વાગત 2 ગીત. મકરંદ દવેની જન્મભૂમિ ગોંડલ. બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 3. પુત્રવધૂના વેણ ખાલી જગ્યા જેવા લાગે છે. વહાલ નીતરતા. 4. આજ ખાલી જગ્યા આવ્યા મારા આંગણે. લક્ષ્મી આવ્યા મારા આંગણે. 5. ઘરની અગાસીનું ખાલી જગ્યા આકાશ. જવાબ લખીશું ખુલ્લું આકાશ. 6. એમણે ખાલી જગ્યા કુળને ઉજાળ્યા. 2. કુળને ઉજાળ્યા. ક, એક વાક્યમાં ઉત્તર લખો. 7. લક્ષ્મી ક્યાં આવ્યા છે? જવાબ, લક્ષ્મી આંગણે આવ્યા છે. 8. ઘરની અગાસીનું ખુલ્લું આકાશ એટલે શું? જવાબ, ઘરની અગાસીનું ખુલ્લું આકાશ એટલે સ્વતંત્રતા, સન્માન અને સ્વીકાર. 9. કવિએ કયા તળપદા શબ્દો વાપરીને લય અને મીઠાશ જાળવ્યા છે? જવાબ, કવિએ લક્ષ્મી, ઓચ્છવ, પરસે, વેણલે, ટોડલીએ વગેરે વાપરીને લય અને મીઠાશ જાળવ્યા છે. ડ, 2-3 વાક્યમાં ઉત્તર લખો. 10. ઘરની અળવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી? જવાબ, ઘરની ભીતોને પુત્રવધૂની આંગળીઓનો સ્પર્શ થયો એટલે ઘરની ભીતો આજ સુધી સૂની હતી, પરંતુ હવે પુત્રવધૂની આંગળીઓનો સ્પર્શ થતાં જ ભીતોએ જાણે સૌંદર્યના શણગાર સર્જ્યા હોય એમ શોભી ઉઠી. પુત્રવધૂના આગમનની એટલી પ્રબળ અસર પડી કે નિર્જીવ વસ્તુમાં પણ જાણે પ્રાણ પુરાયા, ઘરનું વાતાવરણ જીવંત બની ગયું. 11. કવિ પુત્રવધૂને ઘરનું છતર અને છાંયડી કહે છે, કેમ? જવાબ, પુત્રવધૂ કુટુંબની આબરૂ જાળવનારી છે, એ ઘરની છાંયડી છે. એની હાજરીમાં કુટુંબીજનો શીતળ છાયા સમી શાંતિ અનુભવે છે. એ ઘરની અગાસીનું ખુલ્લું આકાશ છે, એટલે કે પુત્રવધૂ વિશાળ હૃદયની છે. આ રીતે કવિએ પુત્રવધૂને ઘરનું છતર અને છાંયડી કહી છે.
ઈ 7-8 લીટીમાં ઉત્તર લખો. 12. પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ શા માટે કહે છે? જવાબ: પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ કહે છે, કારણ કે પુત્રવધૂનું આગમન એટલે લક્ષ્મીનું આગમન. ઘરમાં પ્રવેશતા જ એણે ઘરમાં જાણે મીઠી સુગંધ ફેલાવી દીધી. એની આંગળીઓના સ્પર્શથી સૂની ભીતો જાણે સૌંદર્યના શણગાર સર્જ્યા હોય એમ શોભી ઉઠી. એના શબ્દોમાં વહાલ વરસતું હતું. એણે વહાલથી સૌના હૃદય જીતી લીધા. એ ઘરનું છત્ર છે. એ ઘરમાં પ્રવેશતા જ સૌને શીતળ સાયડી સમી શાંતિની પ્રતીતિ થઈ. અગાસીના ખુલ્લા આકાશની જેમ એણે ખુલ્લા દિલથી સૌને સ્વીકારી લીધા. પિયર અને સાસરી એમ બે બે કુળને ઉજાળનારી આ પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. 13. નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. પેલું ટોડલીઓ, ટોડલીએ વચ્ચેનું વાક્ય આવશે સુગંધ, સુગંધ વચ્ચેનું વાક્ય. 14. નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. પેલું ઘર જાતિવાચક, ઉત્સવ ભાવવાચક અને કમળ ભાવવાચક. 15. સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખો. 1. છતર એટલે છત્ર, પરસ એટલે સ્પર્શ. 16. નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. ઉજાળિયામાં પરપ્રત્યય, આંગણેમાં પૂર્વ પ્રત્યય લાગેલો છે. 17. નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. આકાશ નપુંસકલિંગ, લક્ષ્મી સ્ત્રીલિંગ. 18. નીચેના વાક્યમાં કયો અલંકાર છે તે જણાવો. આજ આંગણે લક્ષ્મી આવ્યા, લાવ્યા સો સો કમલની સુગંધ. આ વાક્યમાં ઉત્પ્રેક્ષા અલંકાર છે. 19. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. લાવ્યા સો સો કમળની સુગંધ. આ વાક્યમાં સો સો વિશેષણ છે, જેનો પ્રકાર આવે સંખ્યાવાચક. 2. ઘરની અગાસીનું ખુલ્લું આકાશ, ખુલ્લું ગુણવાચક. 20. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પેલું આંગળીઓથી લીપણમાં કરાતી ભાત, ઓકળી. બારશાખના ઉપલા લાકડા આગળ રહેતો છેડો, ટોડલો. 21. નીચેના વાક્યોનો કાળ ઓળખાવો. 1. એ બબ્બે તે કુળને ઉજાળે છે, વર્તમાન કાળ.
22. નીચેના તળપદા શબ્દોના શિષ્ટરૂપ લખો. પેલું લક્ષ્મી એટલે લક્ષ્મી, ઉત્સવ એટલે ઉત્સવ, જીવતર એટલે જીવન. વિભાગ બી, લેખન વિભાગ. નિબંધ લેખન. કન્યા વિદાય એક કરુણ મંગળ પ્રસંગ પર નિબંધ લખીએ. આપણો સમાજ એ પુરુષ પ્રધાન સમાજ છે, એટલે પુત્રનું મહત્ત્વ વધુ જોઈએ છીએ. છતાં આજે એ માનસિકતા બદલાય છે અને લોકો દીકરીના જન્મને વધાવે છે. કહેવાય છે કે દીકરી તુલસીનો ક્યારો. કુટુંબમાં દીકરી જન્મે તો લોકો લક્ષ્મીજીનો અવતાર માને છે. લાડકોડથી ઉછેર થતી દીકરી એ એક કુળ નહીં પણ બે બે કુળ તારવે છે, એક પોતાના પિતાનું અને બીજું પોતાના પતિનું. એમ કહેવાય છે કે ડાહ્યો દીકરો પરદેશ અને ડાહી દીકરી સાસરે શોભે અને પછી એના લગ્ન થાય છે. જૂના જમાનાના લગ્ન એ ઘરના વડીલો નક્કી કરી દેતા. છોકરા છોકરીને જોવાનું કે મળવાનું પણ હતું નહીં. ફક્ત વડીલોને જ્યાં યોગ્ય લાગે ત્યાં દીકરીને આપતા. વિચારો કેવો સમય હશે. અને આજે મોડર્ન યુગમાં છોકરા છોકરીઓ પોતાની મરજી મુજબ પાત્ર પસંદ કરીને લગ્ન કરે છે. દાનનું નામ આવે એટલે આપણે દાનવીર કર્ણને તો જરૂર યાદ કરીએ, પણ કન્યાદાન જેવું દાન તો એના નસીબમાં પણ ન હતું. 7 ફેરા ફર્યા બાદ કન્યા પક્ષથી એના મા બાપ કાં તો ભાઈ ભાભી કન્યાદાનની રસમ કરતા હોય છે. કન્યાદાન એટલે શું? છોકરીનું દાન કરવું એવું? લોકો કન્યાદાનને એમ જ સમજે છે કે છોકરી દાનમાં આપવી, પણ એનો સાચો અર્થ એ નથી. કન્યાદાન એ વિધિ છે જેમાં પિતા કે ભાઈ પોતાની બેનનો હાથ પીળો કરી એના થનાર પતિના હાથમાં સોંપે છે. પોતે દીકરીને મોટી કરી હવે આગળની જવાબદારી તમારી છે એ સમજાવે છે. સાથે સાથે થનાર પતિ પર પ્રતિજ્ઞાઓ લે છે અને જવાબદારીઓ સ્વીકારી પારકા ઘરની દીકરીને પોતાના ઘરની પત્ની તરીકે સ્વીકારે છે. બસ આ પ્રથા એટલે કન્યાદાન. અન્યની દીકરી જ્યારે બધું છોડીને તમારા ઘરે આવે છે ત્યારે એને પોતાની દીકરી સમજી એનું જતન કરો. પતિને પરમેશ્વર કહેવામાં આવે છે, એટલે પતિદેવે પણ પારકી અમાનતને જવાબદારીપૂર્વક સાચવવી જોઈએ. દીકરીઓ પણ પારકા ઘરે બધું છોડીને જાય છે ત્યારે એ ઘરને પોતાનું જ સમજી એની ખુશી, વૈભવ અને વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહી પોતાના પિતાનું નામ રોશન કરવું જોઈએ. સાથે સાથે પતિ પત્ની તરીકે જોડાતા નવદંપતીએ પણ પોતાના સાથીદારને પ્રેમપૂર્વક સાચવી પોતાના સંસારને સ્વર્ગ જેવો બનાવવો જોઈએ, જેથી એક બાપે આપેલ કન્યાદાન સાર્થક મનાય.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.